તો કેમ છો મિત્રો, મજામાં? આજના મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણે થઈ ગયા છે સવાર સવારમાં રેડી, કેમ કે આપણે આજે જવાનું છે બહાર. તો અત્યારે તો નહીં કેવી.
આજે અમે ક્યાં જાય છીએ તો તમારે જોવું હોય તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો અત્યારમાં બધા થઈ ગયા છે રેડી અને આ ભાઈ નાઈ ધોઈને હવે ઘડિયાળ બળિયાળ પહેરીને થઈ ગયા તૈયાર, કેમ કે અત્યારમાં જવાનું છે બધાને બહાર. તો બહાર જઈશું, પણ તમારે જોવું હોય તો વિડીયોમાં જોઈજો કે અમે આજે ક્યાં જવાના છે. તો જો બા પણ થઈ ગયા છે રેડી. હાલો બા, થઈ ગયા રેડી? હા.
તો આપણે નીકળી ગયા છીએ ઘરેથી હવે જવા. રસ્તામાં જોયું તો તો ઓહો, મીઠાના તો ઢગલે ઢગલે. પછી લાગી ગઈ હતી ભૂખ, તો પછી પહોંચી ગયા દુકાન.
તો આપણે પહોંચી ગયા છીએ વાસડા દાદાના મસ્તક મંદિરે.
પહોંચી ગયા મંદિરે ને અંદર જઈને કર્યા દર્શન. પછી પહોંચી ગયા વાસડા દાદાના બીજા મંદિરે ને ત્યાં કરી લીધા દર્શન.
આપણે પહોંચી ગયા છીએ રણમાં.
પહોંચી ગયા રણમાં ને ઉતરીને સીધું જ કરી દીધું ફોટા પાડવાનું ચાલુ. પછી પાડી લીધા ફોટા ને પછી નીકળી ગયા ઘરે જવા માટે. તો યશભાઈ ચલાવે રિક્ષા.
છે ઘરે. તો કેવો લાગ્યો આજનો વિડીયો? ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. જય માતાજી. તો મળીએ નેક્સ્ટ.